Patan જિલ્લાના રાધનપુર શહેર ખાતે પ્રાદેશિક કમિશનર ગાંધીનગરથી રાધનપુર શહેરની મુલાકાતે આવી પહોંચતા રાધનપુરના સ્થાનિક રહીશો દ્વારા પાલિકાની કામગીરીને લઈ પડતી હાલાકીની રજૂઆત કરી હતી. જેમાં મેઇન ચર્ચાનો વિષય અને શહેરમાં તર્ક વિતર્કો સર્જાયેલ પ્રશ્ન, જે રાધનપુર શહેરમાં ત્રણ પોઈન્ટ અડત્રીસ કરોડના રોડના કામના વિરોધને લઈ પ્રાદેશિક કમિશનરને ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા રાધનપુર નગરપાલિકાને કરોડો રૂપિયાની ગ્રાન્ટો વિકાસના કામ માટે આપવામાં આવી રહી છે, ત્યારે જરૂરિયાત મુજબની જગ્યાએ ગ્રાન્ટ ન વપરાતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રાધનપુર પ્રાદેશિક કમિશનર ડામોર દ્વારા શહેરની મુલાકાતે આવતા પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના મહિલા પ્રમુખ જ્યાં જયાબેન સોની, જ્યોત્સનાબેન જોશી, સુભાષભાઈ મકવાણા તેમજ રાધનપુરના રહીશો દ્વારા નગરપાલિકાની કામગીરીને લઈ પડતી હાલાકીની રજૂઆત કરી હતી. ત્રણ કરોડ ઉપરની માતબર રકમના ખર્ચે જે રોડ બનાવવામાં આવશે ત્યાં કોઈ રહેણાંક વિસ્તાર નથી, ત્યાં ફક્ત ને ફક્ત બિલ્ડરોના ખેતરો આવેલા હોય, બિલ્ડરોને જ ફાયદો કરાવવા કરોડો રૂપિયાનો ખર્ચ પાલિકા ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવી રહ્યો હોવાની કોંગ્રેસની રાવ છે. ત્યારે આ કરાતા ખર્ચને લઈ રાધનપુર શહેરમાં અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. તમામ રજૂઆતો ગાંધીનગર પ્રાદેશિક કમિશનર ડામોરને કોંગ્રેસના હોદ્દેદારો તેમજ રાધનપુરના રહીશો દ્વારા કરવામાં આવી, ત્યારે પ્રાદેશિક કમિશનર દ્વારા રાધનપુરના રહીશોને હૈયાધારણા આપવામાં આવી કે કામમાં કંઈ ખોટા જેવું લાગતું હશે તો આ કામ રદ કરી કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
અ, જો હું રાધનપુરની વિઝિટ લીધી છે ચોમાસા પછીના અ, રસ્તા સફાઈ માટે, પ- દવા છંટકાવ માટે અને પાણી જો કોઈ જગ્યાએ ઘેરાયેલા હોય તો એનું શું ફાઇનલી નિકાલ થઈ શકે એના માટેનું આ પ્રોવિઝન હતું. પણ રસ્તામાં જતાં જતાં ગામમાંથી અ, મને અ, ફોન કોઈના આવતા હતા, પછી કોઈ કે મને જોયા હશે એટલે અહીં સર્કિટ હાઉસમાં મેં કીધું એ લોકોની રજૂઆતો શું છે એ સાંભળવા માટે મેં અત્યારે અ, સર્કિટ હાઉસ આવ્યો હતો. અ, બધાની રજૂઆત મેં લઈ લીધી છે. એકંદરે અ, અ, પરિસ્થિતિ અ, સફાઈની કે પાવડર છાંટવાની ઠીક લીધી છે, પણ એ લોકોની જે કંઈ રજૂઆતો છે એ મને અ, મળી છે, એના મારો હું સો ટકા કામ કરીશ.
આ સાહેબ, જે ત્રણ આડત્રીસ કરોડનું કામ નિવિદા બહાર પાડી છે, જે રેસિડન્ટ વિસ્તારની હતી, તેને લઈને આપ શું કહેશો?
અ, મને તમારી રજૂઆત મળી જ ગઈ છે. અ, હું ચેક કરાવી લઉં છું, જો ખોટું જેવું લાગતું હશે તો એના માટે અ, રદ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. બરાબર.
આપનો પરિચય સાહેબ?
આર આર ડામોર, પ્રાદેશિક કમિશનર, ગાંધીનગર ઝોન, જે પૈકીની આ એક રાધનપુર નગરપાલિકા મારા નિયંત્રણમાં આવે છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.